તો જય દ્વારકાધીશ મારા ભાઈ અને બહેનોને. તો આગળ વધીએ આપણી પહેલી અપડેટ બાજુ, એ આવી રહી છે પ્રદીપ વ્લોગના વિશે. તો મિત્રો, પ્રદીપ વ્લોગ્સ કાલે ક્યુએનએ કરતા હતા એના ઇન્સ્ટાગ્રામમાં. તેણે કીધું હતું કે કંઈ પણ અટાણ નથી, એટલે કોઈના કંઈ મનમાં હોય તો પૂછી નાખો, દસ પ્રશ્નના જવાબ હું આપી દઈશ, કેમ કે વધારે તો ન આપી શકે, આપી શકે પરંતુ મૂકી ન શકે, એટલા માટે તેણે દસ પ્રશ્નોના જવાબ આપ્યા. તો કોણે કોણે શું શું પૂછ્યું અને તેણે શું શું જવાબ આપ્યા એ બધા હું તમને સ્ક્રીન ઉપર બતાડી દી, તો તમે જરૂરથી જોઈ લેજો. તો મિત્રો, આગળ વધીએ આપણે બીજી અપડેટ બાજુ, એ આવી રહી છે મુકેશ ધાપાના વિશે. તો મિત્રો, તેણે એક રીલ પોસ્ટ કરી હતી, કોમેડી રીલ હતી, તો તેના ઉપર ઓગણીસ કલાકમાં એક મિલિયન વ્યૂ આવી ગયા. તો તેણે સ્ટોરી પોસ્ટ કરીને કીધી છે કે આ રીલ હાવ મને બકવાસ લઈ ગઈ હતી, એટલા માટે હું આને ડિલીટ મારવાનો હતો, પરંતુ આમાં ઓગણીસ કલાકમાં એક મિલિયન વ્યૂ છે, એ વ્યૂ શું કરવા છે, એટલે કઈ રીતના લોકોને ગમી કે એમાં એક મિલિયન વ્યૂ આવી ગયા. તો અહીંયા પૂછ્યો છે પ્રશ્ન, તમારે જો જવાબ દેવો હોય તો મુકેશ ધાપા ઇન્સ્ટાગ્રામ આઈડી છે, જરૂરથી જવાબ દઈ આવજો. તો મિત્રો, આગળ વધીએ આપણી ત્રીજી અપડેટ બાજુ, એ આવી રહી છે પત્તુ બ્લોગ્સ એટલે કે પ્રતાપભાઈના વિશે. તો મિત્રો, તેણે તમને ખબર છે કે બે એકાઉન્ટ આકે છે ઇન્સ્ટાગ્રામમાં, પરંતુ તે ત્રીજું એકાઉન્ટ બનાવે છે ભૂરીનું, તો એનું નામ શું રાખવું જોઈએ તે તેણે પૂછ્યું હતું. તો જો તમને કંઈ સારું નામ કે લાગતું હોય તમારા મનમાં હોય તો તમે ઇન્સ્ટાગ્રામમાં પત્તુ બ્લોગ્સમાં જઈ અને જવાબ આપી શકો છો. તો મિત્રો, આગળ વધીએ આપણી પાંચમી અપડેટ બાજુ, એ આવી રહી છે the experiment ટીવીના વિશે. તો મિત્રો, બધાય એક્સપેરિમેન્ટ કરતા જ હોય છે, પરંતુ તે એક કે પહેલાં વોર્નિંગ આપે છે, પછી એક કે બે વાર તે કહેતા હોય છે કે આવું તમારે કરવા જેવું નથી. પરંતુ એક્સપેરિમેન્ટ ટીવીએ કાલે જે વિડીયો આવ્યો એમાં ઘણીએ ઘણીએ શું કરવા કીધું કે આ કરવા જેવું નથી, કોઈ પણ ઘેર ટ્રાય કરતા નહીં. એનું કારણ પણ એને કીધું છે, કારણ કે તેણે બનાવ્યો તો એ વિડીયો જે જો તમે બનાવો છો તમારા જીવને જોખમ પણ થઈ શકે છે. એ છે દસ હીટર એક સાથે લગાડી એક રૂમમાં ઝીણકાઈમાં એમાં રહેવાનું. મિત્રો, એક હીટર પર આખી રાત જો કંઈ પણ ઓક્સિજન વગર ચાલુ રહે તો એ તમારી જાન લઈ શકે છે. તો દસ હીટર કઈ રીતના ચાલુ રાખે એ માટે અહીંયા બધાને ના પાડી હતી. તો મિત્રો, આગળ વધીએ આપણે આગલા સેગમેન્ટ પર છે શુભેચ્છાઓ. તો આજે ખજૂરભાઈનો હેપી બર્થડે છે, તો હેપી બર્થડે. અક્ષય ડેન્જરના સાતસો કે કમ્પ્લીટ થઈ ગયા છે, તો હ્યુજ કોંગ્રેચ્યુલેશન. કૌશિક સ્મિતા વ્લોગ્સના સાડત્રીસ કે યુટ્યુબમાં થઈ ગયા છે, તો હ્યુજ કોંગ્રેચ્યુલેશન. મસ્ત માહીના પાંચસો કે થઈ ગયા છે, તો હ્યુજ કોંગ્રેચ્યુલેશન. આભાર.